નગાલાખાના નેહડે બાવળિયાળી ધામના આંગણે ભરવાડ સમાજ દ્વારા બનવા જઈ રહ્યો છે વર્લ્ડ રેકોર્ડ. તો જય શ્રી રામ, જય નગાલાખાના ઠાકર, જય સુબાપુ. મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય કે બાવળિયાળી ધામના આંગણે પ્રાતઃ સ્મરણીય અને વંદનીય પરમ પૂજ્ય સંત શ્રી ઈસુબાપુની ભક્તિ અને તપ તેમજ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી રામબાપુની ભક્તિ અને નગાલાખાના ઠાકરની દયાથી બાવળિયાળી ધામના આંગણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન કથાનું આયોજન કરેલ છે.
જેમાં આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં એકાવન કુંડી યજ્ઞનું આયોજન કરેલ છે.
જેની તારીખ છે ચૌદ ત્રણ, પંદર ત્રણ અને સોળ ત્રણ. પ્રાતઃ સ્મરણીય અને વંદનીય પરમ પૂજ્ય સંત શ્રી ઈસુબાપુની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે ભજન અને સંતવાણી કાર્યક્રમનું આયોજન કરેલ છે.
જેની તારીખ છે પંદર ત્રણ બે હજાર પચીસ અને શનિવારે સાંજે સાડા આઠ કલાકે.
જેના કલાકાર છે પરસોત્તમ પરી ગોસ્વામી, દેવાયત ખવડ, ખીમજીભાઈ ડાંગર, બિરજુભાઈ બારોટ, પોપટભાઈ માલધારી, ભોજાભાઈ ભરવાડ, દાનાભાઈ ભરવાડ, દીપાલીબેન ગઢવી અને માનસીબેન ભરવાડ. તેમજ સત્તર ત્રણ બે હજાર પચીસ અને સોમવારે સાંજે સાડા આઠ કલાકે બીજો સંતવાણી કાર્યક્રમ રાખેલ છે, જેના કલાકાર છે હસમુખગીરી ગોસ્વામી, માયાભાઈ આહિર, ગોપાલભાઈ સાધુ, રશ્મિતાબેન રબારી, પોપટ માલધારી, ભોજાભાઈ ભરવાડ, દાનાભાઈ ભરવાડ, પુરીબેન રબારી અને માયાબેન ભરવાડ.
તેમજ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ અને બુધવારે સાંજે સાડા આઠ કલાકે લોક ડાયરાનું આયોજન કરેલ છે, જેના કલાકાર છે રાજભા ગઢવી, જિગ્નેશ બારોટ, બિરજુ બારોટ, વનિતાબેન પટેલ, પોપટભાઈ માલધારી, ભોજાભાઈ ભરવાડ, દાનાભાઈ ભરવાડ, દિવ્યાબેન ભરવાડ, મિત્તલબેન રબારી અને રાજલબેન ભરવાડ.
તેમજ સમાજની સંસ્કૃતિ અને મર્યાદાને ધ્યાનમાં રાખી એકાવન હજારથી પણ વધારે બહેનો આ ગોપીવડા મહારાસમાં ભાગ લઈ અને વર્લ્ડ રેકોર્ડ નોંધશે, જેની તારીખ છે વીસ ત્રણ બે હજાર પચીસ અને ગુરુવારે સવારે અગિયાર કલાકે. જેના કલાકાર છે હંસાબેન ભરવાડ, રશ્મિતાબેન રબારી અને ભૂમિબેન આહિર. આ મહોત્સવમાં સમાજના યુવાનોનો ઉત્સાહ વધારવા એક ગોપ ગોવાળ લાકડી રાસનું પણ આયોજન કરેલ છે, જેની તારીખ છે એકવીસ ત્રણ બે હજાર પચીસ અને શુક્રવારે સવારે અગિયાર કલાકે. જેના કલાકાર છે ગોપાલભાઈ ભરવાડ, મોતીભાઈ ભરવાડ અને પિન્ટુભાઈ ભરવાડ. તો આ દસ દિવસના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં માત્ર માલધારી ભરવાડ સમાજ નહીં પણ અઢારે વરણ પધારો એવું અમારા નગાલાખા ઠાકરધામ બાવળિયાળી ભરવાડ સમાજ વતી આપને ભાવભર્યું આમંત્રણ છે. એ સાથે જય શ્રી રામ, જય નગાલાખાના ઠાકર, જય સુબાપુ.